ખેડૂતોની હાલત હાલ એટલી કફોડી છે કે જીવન નિર્વાહ ખર્ચ પણ નીકળે એમ નથી. વાત હોય ડુંગળી, મરચા કે પછી કેળાનો પાક, ભાવે ખેડૂતોના હાલ બેહાલ કરી નાખ્યા છે. આવી જ કંઈક હાલત છે કેળા પકવતા ખેડૂતોની. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. anand તાલુકાના મહીસાગર નદી કિનારે આવેલા ખેરડા ગામના ખેડૂત મનીષભાઈ પોતાના બાપ દાદાની જમીનમાં જુદા જુદા પ્રકારના પાકોની ખેતી કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ચાર વીઘામાં કેળાના પાકની ખેતી કરી છે. આ ચાર વીઘામાં કેળાના કુલ સત્યાવીસ હજાર જેટલા રોપાની તેમણે રોપણી કરવામાં આવી હતી. ખર્ચની જો વાત કરીએ તો ચાર વીઘામાં બે પોઈન્ટ સાઠ હજારનો ખર્ચ થાય છે. ત્યારે કેળા કરતા ખેડૂતને સરખો ભાવ ના મળતા મૂંઝવણમાં આવી ગયા છે. સર્વપ્રથમ એક નજર કરીએ ખેડૂતોની આ વ્યથા ઉપર.
anand તાલુકાનું મહીકાંઠાનું છેવાડું ગામ એટલે ખેરડા ગામ. ખેરડા ગામનો વતની છું. મારી અહીંયા જમીન છે, એમાં અમે દર સાલ વિવિધ પાકોની સાથે અમે કેળની બી ખેતી કરીએ છીએ. એની અંદર મેં ચાર વીઘાની અંદર સત્યાવીસો જેટલા પ્લાન્ટ નાખ્યા હતા, જેની અંદર અત્યારે વરસાદના કારણે કે કેળું તૈયાર થઈ ગયું અને વેપારી આયા નહીં, કેળું આગળ બજારમાં ગયું નહીં, જેના કારણે ઊભો પાક પાકી જવામાં પામ્યો છે. બીજું કે જે પ્રમાણે ખર્ચો કર્યો છે એ પ્રમાણે ખર્ચો પણ મળ્યો નથી, એટલે ભાવ બી એટલો બધો બેસી ગયો છે કે વચ્ચે તો પચાસ રૂપિયા ભાવ હતો, અત્યારે સો રૂપિયા, એકસો દસ રૂપિયા, દોઢસોની અંદર ભાવ થઈ ગયો. તો એની અંદર આ કેવી રીતે આ બધું પોસાય? બીજું અધૂરામ પૂરું એ છે કે જંગલી જાનવરોનો ત્રાસ વધી ગયો, જેમ કે રોજ ને ભૂંડ. ભૂંડને કારણે તમે જોતા છો બધું ખોદીને નવરું કરી નાખે છે. અને અત્યારની હાલની પરિસ્થિતિ એવી છે કે આ એટલું બધું નુકસાની ગઈ છે. આ ફેર એક મારે એકલા ખેડૂતને દરેકને એવું થયું છે, બધા જ ખેડૂતોને ઊભી વાડીઓ પાકી ગઈ છે, કારણ કે વેપારી સમયસર કાપવાના આવ્યા, જેના કારણે કેરું માર્કેટમાં ગયું નહીં.
શું માંગણી છે?
માગણી તો એક જ છે કે જો સરકાર સત્વરે જાગે અને જો સર્વે કરાવે અને આવું આ ખેડૂતોની વારે થાય તો ખેડૂતોને થોડો રાહત મળે એમ છે.
ચરોતર પંથકના વધુ પડતા ખેડૂતો કેળાની ખેતી કરે છે. એક વર્ષ લાગે છે કેળની ખેતીમાં. આ વર્ષે વધુ વરસાદ પડતા કોઈ વેપારી તૈયાર થયેલા કેળાના પાકને લેવા આવતા નથી. ઘણા ખેડૂતોના કેળાના છોડ ઉપર જ કોવાઈ ગયા છે. સાથે સાથે ભાવની જો વાત કરવામાં આવે તો આ વર્ષે કેળાનો ભાવ સાવ બેસી ગયો હતો. ઘણા ખેડૂતોનું કહેવું છે કે પચાસ રૂપિયા અને વીસ રૂપિયા કિલો થઈ ગયેલો છે. હમણાં જ જે થોડા સમય પહેલા કેળાનો ભાવ ઉચકાયો હતો, ત્યારબાદ હાલ કેળાના ભાવની જો વાત કરીએ તો એકસો દસ થી એકસો ચાલીસ મણ ચાલી રહ્યો છે. જેથી કેળાની ખેતી કરતા ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કેળાના ખેતીની જો વાત કરીએ તો એક બાજુ કુદરતી વાતાવરણનો માર પડ્યો તો બીજી બાજુ વાત કરીએ તો જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પશુઓ આવીને કેળાના છોડને મૂળમાંથી ખોદી કાઢે છે, જેથી તૈયાર થયેલ પાકનો બગાડ થાય છે અને નુકસાન કરતા હોય છે. આ નુકસાની થતા ખેડૂતોને આ વર્ષે કેળાના પાકમાં મોટી સંખ્યામાં નુકસાન થાય એવી ભીતિ સર્જાય છે. સરકાર જો આ ખેડૂતોનું સર્વે કરે તો એમને લાભ મળે, તો ફરી આ ખેડૂતો બેઠા થાય તેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.